કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છીએ sahtra dhara kerala. મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે ઘેલા નદી. જો કેવો તમને અવાજ આવતો હોય છે, સરસ મજાનું પાણી ગાજે છે અને એ કેટલું બધું પાણી જાય છે અને મસ્ત તાજું પાણી હાલ્યું જાય છે એકદમ. અને સમય અત્યારે થઈ ગયો છે દિયાચમાં જેવો સરસ મજાનો નજારો આવે છે. સામે છે ખોડિયારમાંની જગ્યા. આ જોવો કેવું સરસ દ્રશ્ય આવે છે. અમારા સંજયભાઈ પણ સાથે છે, એ તો જોઈને ખુશ થઈ ગયા. અને આ બહુ ઊંડું છે હો. હવે આમાં જ એક માણસ વીયો ગયો હતો અહીંયા જ છે. આ પાણી તમે જોવો, એવું સરસ મજાનું પાણી. નાવાની તમને મજા આવે, પણ થોડુંક તરતા બરતા આવડવું પડે. અહીંયા બહુ ઊંડું પાણી છે. અહીંયા છે આગળ ઘોનો, આ ઘોનો છે ને, જો અહીંયા આ જગ્યા રહીને ના બહુ મોટો ઊંડો ઘોનો છે. અને આ જે તમને પાણી પડે ને એ પણ ના પણ ઘણું ઊંડું છે. ઘણા વર્ષ પહેલાં આમાં એક ભાઈ બિચારા તણાઈ ગયા હતા, અમે નાવા આવ્યા ત્યારે. જો આ પાણી સરસ મજાનું કેવું હાલ્યું જાય છે, એકદમ ઝરણા સરસ મજાના. અને સામે મંદિર છે ખોડિયારમાંનું, ના આપણે દર્શન કરવા જઈશું ખોડિયારમાંના. અને આ જોવો તમે, આપણે જે પ્લાસ્ટિક વાપરવી, સંપલા, બૂટ અને પ્લાસ્ટિક કહેવાય ને બોટલો, જો આ કેટલું ખરાબ લાગે છે અહીંયા. જોવો તમે પાણી કેવું મસ્ત મજાનું છે. અને આ જો માણસોએ બધું કરેલું, જ્યાં ત્યાં બોટલો ફેંકો તો આવી રીતે જો આ બધું નદીમાં બધે ફેવરાવે નડે એવું બધું. તો આ સરસ મજાનું કેવું પાણી સરસ હાલ્યું જાય છે. આ છે ઘેલો નદી, આપણે અજાય માંડોધાર ગઢડા, એ ઘેલો નદી, સરસ મજાનું મસ્તીનું પાણી. અહીંયા તમારે રજા હોય ત્યારે તમે આવી શકો છો નાહવા માટે. પણ નાહવા માટે તમે વિચાર કરજો, આ જે પાણી હાલ્યું જાય ને અહીંયા નીચે તમે નાહવા ન જતા. આ તમને બતાવું, આ જે ઉપરલો વિસ્તાર જો, એમ આગળ નાહવા જાજો, પીસરું પાણી હોય ના નાહજો, કારણ કે પાણીનું બહુ તાણ હોય, તમને ખબર નહીં રહે, તમે તણાઈ જાઓ, એટલે બહુ ધ્યાન રાખજો.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward.
છે ખોડિયારમાંનું મંદિર, તો આપણે પહેલાં માતાજીના દર્શન કરી આવી.
તો મંદિરની અંદર આપણે આવી ગયા છીએ. તો આ છે આપણે સહસ્ત્ર ધરાવાળી ખોડિયારમાં. જય ખોડિયારમાં, હવનું કલ્યાણ કરજો, બધાના દુખડા ભાંગીને ભૂકો કરીને આપજો માં ખોડિયાર. તો આ છે સહસ્ત્ર ધરાવાળી ખોડિયારમાં. જય ખોડિયારમાં. આ પાણીનો તમે સીન તો જોવો, કેવો અવાજ આવે, કઈ ઘટે? ઝીણી ઝીણી ઝીણ ઉડીને તમને અડતી હોય ને, આમ તો મસ્ત ગરમ ગરમ લૂ જેવું લાગે હો. ડીએચમાંનો સીન છે, સરસ મજાનું પાણી, કેવું ફળ ફળ પાણી હાલ્યું જાય, જાણે ઝરણા, ડેન્જર ઝરણા હો. આ પાછા કાંઈ દેવા દેવા નહીં, આમાં નાવું એટલે મુશ્કેલ વસ્તુ છે. આમ ઢોરા ઉપર તમે વયા જાઓ ને ઉપર ના નવાય એવું છે, અહીંયા ન નવાય. જોયો કેવી મજા આવી ગઈ, મોજ પડી ગઈ. થોડોક ડીએચમાંનો ટાઈમ છે જે અંજવાળું છે, તો કીધું લાવો આ એક વિડીયો પણ સરસ મજાનો આપણે બનાવી લેવી, બહુ મજા આવે. સરસ મસ્તીનું પાણી, પાણી જોઈને તો આપણે રાજીના રેડ થઈ જાય હો ભાઈ, મજા જ આવી જાય. સરસ મજાનું મસ્તીનું પાણી અને એનો અવાજ, અવાજ સાંભળીને જ આપણે મજા આવી જાય. આ પહાડની અંદરથી ઝરણા આવે છે અને એક અવાજ આવે છે ને મોજ પડી ગઈ હો ભાઈ, આપણને તો મજા જ પડી ગઈ. નાવાનું મન ઘણું થાય છે પણ આપણી પાસે એવો ટાઈમ નથી, નકર ના હોત ને આપણને તો નાય આવત ને તો ઓર મજા આવત. આપણે જો આ મોટા મોટા પાણા છે ને ત્યાં આવી ગયા છે એવી, અને એકદમ અહીંયા ઝીણી ઝીણી ઝીણ ઉડે છે મસ્તીની, અને અવાજ તમે જોવો કેટલું બધું પાણી હાલ્યું જાય છે. અહીંયા ડેમ બાંધેલો છે, પણ ડેમથી બંને બાજુથી, જો આ બાજુથી વતન પાણી આવે છે અને આ બાજુથી આવે છે. એમાં આગળ જોવો તમે, જ્યાં શીશરું દેખાય ના તમે નાહી શકો, બાકી અહીંયા તો તમારીથી ન નવાય, કારણ કે પાણીનો પ્રવાહ કેટલો તમને તાણીને લઈ જાય ક્યાંય ને ક્યાંય. કેમ બાકી કઈ ઘટે? હા, અમારી પંચાળની સુંદરતા હો ભાઈ, પહાડોમાંથી પાણી આવે હો ભાઈ, કઈ ઘટે નહીં એવું પાણી. ભલે આ પાણી છે વરસાદનું છે, નર્મદા ડેમનું પણ છે, પણ પહાડની ઉપરથી પડે છે ને ઝરણા જેવું, એટલે મજા આવી જાય, તબિયત ખુશ થઈ જાય, આપણે જલસા પડી જાય. તમારે અહીંયા છોકરાને લઈને આવો ફરવા, મજા આવે. sahtra dhara kerala. પણ નાવાનું બહુ ધ્યાન રાખીને નાહવું પડે. આમ આગળ જે દેખાય આ જગ્યા ઊંચી, ના તમે નાવા જઈ શકો, બાકી નીચે નાવાનું નહીં, કારણ કે આપણે તણાઈ જવી એટલે જીવનું જોખમ કહેવાય. જેટલી સુંદર વસ્તુ હોય આ સુંદર કહેવાય, પણ થોડુંક ખતરનાક વતન હોય. આવું બધું હાલ્યા કરે. પણ તમે જોવો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે એકદમ.
ઝીણી ઝીણી ઝેણ ઉડે છે અને મજા આવે છે. પાણી જોઈને તો આપણે એમ થઈ ગયું ઘડીક અહીંયા ને અહીંયા રેવી અને પાણીનો અવાજ સાંભળવી, અને તમે પણ અવાજ સાંભળો, તમને પણ મજા આવી જાય. તો સરસ મજાનું કેરાળા સહસ્ત્ર ધરો આપણે જોઈને આનંદ થયો, બહુ મજા આવી. આપણે પાણીમાં ઉતર્યા છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
આ ભાઈ છે રઘુભાઈ, અહીં મંદિરે સેવા પૂજા કરે છે ખોડિયારમાંની. એ આપણી હારે આવ્યા છે. જો આપણે આ પાણી ઓલપા વિભાગમાં જ આવી છે. જો આટલું બધું પાણી છે, આપણે પહેલા થોડાક હવે જો મસ્ત સીન આવે સરસ મજાનો. અમારા સંજયભાઈ સામે ઊભા ઊભા શૂટિંગ ઉતારે છે. જો કેવું પાણીનો અવાજ આવે છે. આ ડેમ છે, આપણે ડેમની ઉપર છે. જો આમાં પણ પાણી ભર્યું છે. હવે રેડ જો કેવો મસ્ત મજાનો સીન આવે છે. અહીંયા પાણી બહુ વધારે છે, આપણે ઓલપા ન જઈએ ગઈએ કારણ કે લીલાઈ વળી ગઈ હોય અને પાણી વધારે છે. આ જગ્યા તમે જોવો કેવી સરસ મજાની, જોવાની મજા જ આવી જાય. અમારા સંજયભાઈ સામે ઊભા છે. સંજયભાઈ સામા કાંઠે ઊભા છે. એ સંજયભાઈ, પાણીના અવાજમાં કાંઈ સંભળાય નહીં. હવે જો તમને આખી જગ્યા દેખાય મસ્તીની, છે ને કાંઈ ઘટે નહીં એવી, બાકી મજા પડી ગઈ. જો કેવો સીન આવે, મસ્ત મજાનું મંદિર ખોડિયારમાંનું, ચારે બાજુ લીલોતરી હરિયાળી ને પાણીનો ઝરણા મોટા મોટા, ઘેલા નદીનું પાણી, બહુ સરસ મજાની જોવાની આપણને તો મજા જ પડી ગઈ હો ભાઈ. અને હવે દી આત્માનો ટાઈમ થઈ ગયો છે જોવો, એટલે અંધારું થતું જાય છે. તો બહુ જોવાની મજા આવી ગઈ. જો અમારા સંજયભાઈ આમ ફોટા બોટા શૂટિંગ બૂટિંગ પાડે છે ને આ પાણીનો નજારો, આપણે જે પાળ હતી એ પાળ ઉપર આવી ગયા છે અને સરસ મજાનું આ સરસ દ્રશ્ય આવે છે કીધું, પણ અહીંથી ઉતારવી બહુ મજા આવી, બહુ આનંદ થયો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવો મળશું પાછા આવા નવા નવા વિડીયોમાં, એટલે સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. હાલો તો મળીશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.